ડભોઇ તરસાણા ચોકડીથી જકાતનાકા અને ટીંબી ફાટક સુધીને રોડની બેવ સાઇડ ઉપર ગાંડા બાવળનું સામ્રાજ્યમોટા મોટા બાવળના ઝાડ રોડ સુધીના આવી ગયા છતાં અવરજવર કરતા વાહન ચાલકોને નડતરરૂપ તેને કાપવાની કામગીરી કરવામાં આવતી નથી. રોડ પર વાહન ચલાવવામાં વાહન ચાલકોને તકલીફો પડી રહી છે. દિવસ અને દિવસે ગુજરાતમાં રોડ રસ્તાઓ આધુનિક બની રહ્યા છે, પણ ડભોઇ તરસાણા ચોકડીથી જકાતનાકા સુધી ટીંબી ફાટક સુધીમાં ગાંડા બાવળો જાણે રસ્તો જ દેખાતો નથી, જેના કારણે રાત્રે દરમિયાન વાહન ચાલકોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે તરસાણા ચોકડી કૂતરાઓનો પણ ત્રાસ હોય, જેના કારણે વાહન ચાલકો ગભરાઈને ગાડી રમફાટ હંકારે છે. લાગતા વળગતા રોડ ખાતાના અધિકારીઓ વહેલી તકે આ ગાંડા બાવળો રોડ રસ્તા પરથી કપાય તેવી વિસ્તારના નગરજનો અને વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર ફજાર રજા ખત્રી, Gujarat Adbhut news Gujarati, Dabhoi.